હાય હલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી માટે એક ગરમા ગરમ મસ્ત વેરાયટી રેસીપી લઈને આવી છું. એકદમ તદ્દન યુનિક, મજા આવી જાય એવી અને સ્વાદ રહી જાય એવી એક યુપી Bihar ની આઈટમ છે. એનું નામ છે લિટ્ટી ચોખા. લીટી એટલે કે બાટી ટાઈપ અને ચોખા એટલે કાચો ઓળો. એને બિહારીમાં એમ કહેવાય છે આ લિટ્ટી ચોખા. આ બિહારીની વાનગી છે. તો ચલો આજે આપણે એ બનાવીએ નરેન્દ્રભાઈના રસોડામાં. હવે આપણે આ રેસીપી ફટાફટ બનાવીએ અને જુઓ કેવી સરસ બને છે. ચાલો ચાલો તો હવે આપણે રેસીપી ચાલુ કરીએ. તો પહેલાં આપણે આ સત્તુ આટા લેવાનું. લીટી બનાવવા માટે સત્તુ આટાનો ઉપયોગ કરવાનો છે. પહેલાં આ સત્તુ આટા જો આ ટાઈપનું પેકેટ હોય છે તે દરેક કરિયાણાવાળાને ત્યાં મળે છે. અને જો આ પેકેટ ન હોય તો આપણે દાળી આવે છે એને શેકીને એને અધકચરા વાટી નાખવાના મિક્સરમાં. પરંતુ આ લોટથી વધારે બેટર બને છે અને આ હેલ્ધી હોય છે. આ મેં આ રીતે સત્તુનો લોટ લીધો છે, લગભગ અઢીસો ગ્રામ જેવો હશે. અને અહીંયા થોડોક મેં ઘઉંનો દળેલો રોટલીનો લોટ લીધો છે, એમાં થોડી સોજી મિક્સ કરી છે આટલી. અને એની અંદર હવે મેં મીઠું નાખ્યું છે. હવે આની અંદર પણ આપણે મસાલો કરવાનો છે. તેલ આપવાનું સ્વાદ પ્રમાણે. આની અંદર અજમો વાટીને નાખવાનો આપણે. થોડીક હળદર નાખવાની, થોડુંક લાલ મરચું જે પ્રમાણે આપણે ખાતા હોઈએ એ પ્રમાણે. અંદર મોયણ નાખવાનું આપણે, થોડું ચડિયાતું મોયણ નાખવાનું. હવે આની અંદર પણ મોયણ નાખવાનું. તમે ઘીનું મોયણ પણ નાખી શકો છો ને તેલનું પણ નંખાય. હવે આવું ટેબલ પર બેસીને લોટ બાંધું છું અને કઠણે નહીં ને ઢીલો નહીં, એવો મીડિયમ સાઈઝનો, પણ મસળવાનું એને ખૂબ.
જો અમારો લોટ સરસ બંધાઈ ગયો છે, સેમ પરોઠા ટાઈપ, ઢીલોય નહીં ને કડક કે નહીં, કઠણ નહીં, એવો સરસ મજાનો રેશમ જેવો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એના મોટા મોટા ગુલ્લા કરવા. બસ આ રીતે ગુલ્લા કરતા રહેવાનું. જો આ રીતે ગુલ્લા કરતા રહેવાનું. ઘઉંનો લોટ દોસ્તો બંધાઈ ગયો છે. હવે આપણે લીટીનો લોટ બાંધીશું, જે સંજૂરનો લોટ છે ને એ. આની અંદર મેં કાળી જીરી આવે છે થોડી, એ અંદર એડ કરી છે અને મીઠું, મરચું, હળદર નાખ્યું છે, અજમો નાખ્યો છે, જીરું વાટીને નાખ્યું છે અને તેલ ને ઘીનું મોયણ નાખ્યું છે. હવે આપણે આ લોટને બાંધી દેવાનો. એવો નર આ પરાઠા જેવો નરમ એને ઢીલો નહીં. આ લોટ લીટીનો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આને સરસ લોટ બંધાણો છે. હવે આપણે આને નાના નાના ગોળ ગોળ લોયા કરીશું. આ રીતે બધા લોયા કરી કાઢવાના, બટેકાવડાના કરીએ છીએ એ રીતે કરી કાઢવાના એક સાઈઝના. પેલા લોટની હવે ભાખરી બનાવતા જઈએ. આને આપણે આ રીતે મૂકી દેવાનું અને પછી એના રીતે બંધ કરી દેવાનું. આ રીતે ગોળ બાટી તૈયાર કરવાની, ક્યાંયથી ફાટવી ન જોઈએ બાટી. હવે એવી રીતે આપણે હું બીજી કરી બતાવું છું તમને. અંદર લીટી તમારે જે પ્રમાણે નાની મોટી લેવી હોય તમે લઈ શકો છો.
આ ફાટેની જ ધ્યાન રાખવાનું, બરાબર ગોળ મજાની બાટી થવી જોઈએ. લો, જો આ રીતે તૈયાર. હવે આ રીંગણ, આવું રીંગણ લેવાનું ઓળાનું સ્પેશિયલ, અને આની અંદર આપણે ચારે બાજુ તેલ લગાડીને ચોપડીને મૂકી દેવાનું, શેકાવા મૂકવાનું. આ બાજુ બે ટમેટા લીધા છે, એને પણ મેં તેલ લગાડીને મૂકી દીધા છે શેકવા માટે. લીધું છે એ બી મૂકી દીધું છે. લગાડ્યું છે ડુંગળીને નથી લગાડવાનું, ચીપિયાથી પકડીને કરવાનું અને વારંવાર ફેરવતા રહેવાનું, એટલે ચારે બાજુ બરાબર શેકાવું જોઈએ, આગળ પાછળ ચારે બાજુ.
બોલો.
હવે મિત્રો, આ લસણ જે આપણે બાફવા આખું મૂક્યું હતું એ પણ બફાઈને સરસ નરમ સરસ થઈ ગયું છે, અને આ ડુંગળી મૂકી તે પણ પોચી સરસ થઈ છે. ટમેટાં પણ એકદમ સરસ પાકી ગયા છે, બરાબર છાલ નીકળી એવા છે. હવે આ બધાની છાલ આપણે કાઢી નાખવાની અને પછી ઝીણું ઝીણું સમારી કાઢવાનું. એકદમ સરસ થઈ ગયા છે. આ ડુંગળી સરસ થઈ ગઈ છે, ટમેટાં પણ એકદમ સ્મૂથ ફાઇન થઈ ગયા છે. હવે બધું લસણ ફોલી કાઢવાનું, લઈ લેવું કાંદા અને ટમેટાં બધું સમારી દેવાનું ઝીણું ઝીણું.
આમાં મેં સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું નાખ્યું. હવે આપણે આની અંદર લીંબુનો રસ નીચોવીશું. આપણે અંદર જરૂર પ્રમાણે મરચું નાખીશું. આની અંદર મેં ઝીણા એક સમારેલું મરચું નાખ્યું છે, કાંદા નાખ્યા છે, બે ટમેટાં નાખ્યા છે અને બાફેલું રીંગણ ઓળું નાખ્યું છે, લીંબુ નાખ્યું છે. હવે જરીક સાકર નાખ, ધાણા જીરું નાખું છું. હવે આ બધું મિક્સ કરી કાઢવાનું. આપણે જે રીંગણના ગઠ્ઠા હોય ને એ બધું મિક્સ કરી નાખવાનું. થોડું તેલ કુકરમાં નાખવાનું એટલે બધી બાટી સરખી થઈ જાય. થઈ ગઈ. હવે આને આપણે આ રીતે ગોઠવી દેવાની તેલની અંદર. આ તૈયાર થઈ જશે એટલે બ્રાઉન કલરની નીકળશે.
આ littichokha સાથે ચટણી પણ ખાવાની બહુ મજા આવશે. તો ચટણી કઈ રીતે બનાવવાની? તો એમાં પાંચ લીલા આખા મરચાં લેવાના, થોડી શિંગદાણા લીધા છે મેં, થોડી સાકર નાખવાની, એક આદુનો આટલો પીસ નાખવાનો અને કોથમીર, ફુદીનો એ નાખવાનું અને લસણની ચાર કળીઓ નાખવાની અને સ્વાદ અનુસાર થોડું મીઠું એડ કરવાનું અને એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી નાખવાનું.
પહેલાં મેં થોડી શેકીને બનાવી હતી, પણ બીજી મેં તળીને બનાવીને એ બહુ જ બેસ્ટ છે. તો ખરેખર તમે તળીને જ બનાવજો, વધુ ટેસ્ટી થશે. મિત્રો, આ આપણા littichokha તૈયાર થઈ ગયા છે. હવે તમને ખાવાની ખૂબ ખૂબ મજા આવશે. ખાવાનું મન લલચાય છે ને, બહુ જ ફાઇન બન્યા છે અને નરેન્દ્રભાઈના રસોડાના સ્પેશિયલ બન્યા છે. તો દોસ્તો, તમે ઘરે જરૂરથી બનાવજો અને ખાજો ને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે આ આ તમને રેસીપી કેવી લાગી. અને મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં બેલ બટન જરૂરથી દબાવજો. મારો વીડિયો શાંતિપૂર્વક, સંતોષપૂર્વક જોજો અને ગુડ બાય.